Panchmahal જિલ્લાના એંસીથી વધુ ખેલ સહાયક શિક્ષકોને ફેબ્રુઆરી મહિનાનું વેતન ન મળવાને કારણે ગોધરા શિક્ષણ અધિકારી કચેરી ખાતે હોબાળો કર્યો હતો. આ શિક્ષકોએ આરોપ લગાવ્યો છે કે તેઓએ આખો મહિનો નોકરી કરી હોવા છતાં પગારમાં અન્યાય થયો છે. તેમનું કહેવું છે કે રાજ્યના અન્ય જિલ્લામાં ખેલ સહાયકોને ફેબ્રુઆરી મહિનાનું પૂરું વેતન આપ્યું છે, જ્યારે Panchmahal માં તેમને માત્ર સાત દિવસનો પગાર મળ્યો છે. આ મુદ્દે રજૂઆત કરવા ખેલ સહાયક શિક્ષકોએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગાયત્રી પટેલની મનમાની સામે આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે સવાલ ઉઠાવ્યો કે અમે આખો મહિનો કામ કર્યું હોવા છતાં અમને સંપૂર્ણ પગાર કેમ ન મળ્યો? અન્ય જિલ્લાઓના ખેલ સહાયકોને પગાર મળે છે તો Panchmahal ના શિક્ષકો સાથે જ આવો ભેદભાવ કેમ?
અને અત્યારે અમારે જે ફેબ્રુઆરી માસ છે એનો પૂરો પગાર ચૂકવવામાં આવ્યો નથી. જોકે દરેક જિલ્લામાં પૂરો પગાર થયો છે અને Panchmahal માં અમને સાત જ દિવસનો પગાર કરી અને અમારી જોડે અન્યાય કરવામાં આવ્યો છે. તો Panchmahal જિલ્લો છે, શું એ ગુજરાત રાજ્ય બહારનો છે કે અહીંયા એ નિયમ લાગુ ના પડે? બીજા જિલ્લામાં થતો હોય તો ગુજ Panchmahal માં કેમ ના થઈ શકે?
તમને કેટલા મહિનાનો કરાર કરવામાં આવ્યો હતો અને કયા મહિનાનો?
અમને અગિયાર મહિનાનો કરાર કરવામાં આવ્યો હતો. સાત ત્રણ બે હજાર ચોવીસથી અગિયાર મહિના કરાર કરવામાં આવ્યો છે. એમાં એવું છે કે વેકેશનનો સમય બાદ કરી અને અગિયાર મહિના થવા જોઈએ, અને મેડમ જે છે એવું ગણે છે કે વેકેશનનો સમય બી એમાં ગણે છે.